નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે માં વૈષ્ણોદેવી કેમ હજુ પણ કુમારિકા છે? માતા વૈષ્ણોદેવી, જેમને ત્રિકુટા તરીકે પણ ઓળખવામાં આવે, તે હિન્દુ ધર્મના સૌથી આદરણીય દેવીમાંથી એક. તેમનું મંદિર જમ્મુ કાશ્મીરના કટરા શહેરમાં આવેલું, જ્યાં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. ભક્તો તેમને દુર્ગા, લક્ષ્મી અને સરસ્વતીનું સંયુક્ત સ્વરૂપ માને છે. જો કે તેમને કુમારિકા માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પાછળની પૌરાણિક કથા છે. માં વૈષ્ણોદેવીનો જન્મ દક્ષિણ ભારતમાં રત્નસાગર રાજાના ઘરે થયો હતો અને તેમનું નામ ત્રિકુટા પાડવામાં આવ્યું હતું. ત્રિકુટા નાનપણથી જ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા અને તે પોતાના પતિ તરીકે ભગવાન વિષ્ણુને પામવા માંગતા હતા. તેથી તેમણે ઘર છોડીને તપસ્યા કરવાની શરૂ કરી. માતા તપસ્યા કરતા હતા ત્યારે ભગવાન રામ અને તેમના ભક્ત હનુમાન સાથે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. ત્રિકુટાએ તેમની ઓળખાણ આપી પોતાની પત્ની તરીકે સ્વીકારવાની વિનંતી કરી. જો કે ભગવાન રામે જણાવ્યું કે આ અવતારમાં તેઓ એક પત્નીવ્રતાનું પાલન કરે છે. તેમણે ત્રિકુટાને કળિયુગમાં પોતાને કલ્કી અવતારમાં પરણવાનું વચન આપ્યું. ભગવાન રામે ત્રિકુટાને ઉત્તર ભારતમાં ત્રિકુટ પર્વત પર તપસ્યા કરવાનું કહ્યું અને જણાવ્યું કે તે વૈષ્ણોદેવી તરીકે પ્રસિદ્ધ થશે. ભગવાન વિષ્ણુએ ત્રિકુટાને વચન આપ્યું કે તે કળિયુગમાં પોતાનું વચન પૂરું કરશે, પરંતુ ત્યાં સુધી ત્રિકુટાએ કુમારિકા રહેવું પડશે. આમ માતા વૈષ્ણોદેવી કુમારિકા સ્વરૂપે તપસ્યા, ત્યાગ અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે. ભૈરવનાથ સાથેના સંઘર્ષમાં પણ માતાએ કુમારિકાના રૂપમાં પોતાની શક્તિનો ઉપયોગ કરી તેનો વધ કર્યો હતો. સાચો પ્રેમ અને સાચી ભક્તિ સાંસારિક બંધનોથી ઉપર છે. આ જ કારણ છે કે લાખો ભક્તો આજે પણ તેમને કુમારિકા માતા તરીકે પૂજે છે અને તેમના આશીર્વાદ મેળવે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.